દિવ્ય અનુભૂતિ કરી. જાણે 14 વર્ષના શ્રીરામ વનવાસ પછી ફરી એ જ દિવ્યતાના આબેહૂબ દર્શન થયા. આ ગૌરવવંતો ઉત્સવ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે રાષ્ટ્રીય ઉત્સવમાં બનતા આખો દેશ જોયો. ભગવાનની 84 સેકન્ડની પ્રાણ પ્રતિષ્ઠાનો સમગ્ર દેશ સાક્ષી બન્યો. અલૌકિક હતી આ ક્ષણ. ગર્ભગૃહમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થતા જ દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. અવધના આંગણે જ નહીં, આખા દેશમાં ઉત્સવ ઉજવાયો છે. 22મી જાન્યુઆરીનો આજનો દિવસ અદ્ભુત આભા લઈને આવ્યો. આજની તારીખે કેલેન્ડર પર લખેલી તારીખ નથી, તે નવા સમયની ઉત્પત્તિ છે. આ સુંદર અકલ્પનીય અવસરને અનુભવવા દેશના કરોડો લોકોએ દાયકાઓ સુધી રાહ જોવી પડી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની સાથે દેશવાસીઓ જાણે નવી ઉર્જા અને નવી ચેતનાનો સંચાર થયો છે. સંપૂર્ણ સનાતન વિધિ વિધાનથી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ સંપન્ન થઈ. પૂજાપાઠ, યજ્ઞ, હોમ હવન, આભૂષણ, ઝળહળતી રોશની અને પ્રસાદમાં વિવિધ વાનગીઓ સાથે સંપૂર્ણ આધ્યાત્મિકતાના વાતાવરણથી આજે દેશ દીપી ઉઠ્યો. અયોધ્યાથી અમદાવાદ સુધી આજે ઉત્સવ ઉજવાયો. મિત્રો, રાઘવેન્દ્ર સરકાર તમારે મારી આશનો એક કેન્દ્ર. હજારો વર્ષ કલ્પના કરો કે જ્યારે ભગવાન રામ યુવાવસ્થામાં અયોધ્યાના રાજા બનવા જઈ રહ્યા હતા અને પછી એને વનવાસ જવું પડ્યું. એ 14 વર્ષનો વનવાસ હતો અને પછી રાવણનો વધ કરી, આસુરી શક્તિનો વધ કરી અને જ્યારે અયોધ્યામાં પરત ફર્યા હતા ત્યારે એવું કહેવાય છે, વાલ્મીકી રામાયણમાં છે, તુલસીકૃત રામાયણમાં છે કે અવધનો નજારો કેવો હતો. અખિલ બ્રહ્માંડની કંપનીનો માલિક જ્યારે એ અવધમાં પગલા માંડતો હશે ભાઈ લક્ષ્મણ સાથે, મા સીતા સાથે, અને કેવા રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પે વચન ન જાય. મને લાગે છે કે એ વખતે જે આનંદ હતો અયોધ્યામાં, દેવતાઓ પુષ્પ વૃષ્ટિ કરતા હતા. આજે પણ ન માત્ર અયોધ્યા, ન માત્ર હિન્દુસ્તાન, સમગ્ર ભારત વર્ષ તો ઠીક છે, પણ ભારત વર્ષ સિવાય પણ જે બીજા દેશોમાં પણ જ્યાં જ્યાં ભારતીયો વસે છે એમાં આજે એક અનેરો આનંદ હતો. મિત્રો, આના માટે જેમણે પણ જેટલી પણ કણ કણમાં ભગવાન રામ વસે છે ને જેટલી પણ એમણે જેણે મહેનત કરી હોય ને સૌને ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે પ્રસંગ એવો છે આજે. આમ તો આપણે તો પામર મનુષ્ય છીએ, પણ શું દાદા હનુમાન આજે અયોધ્યામાં આવ્યા છે? કારણ કે અમરત્વ છે. કદાચ દેવતાઓ પર પુષ્પવૃષ્ટિ કરતા હોય, આપણે ખબર નથી, કલયુગનો પ્રભાવ છે, આપણે બધા તારા મારામાં પડી ગયા છીએ. પણ જ્યારે મારો રામ રાઘવેન્દ્ર સરકાર રામલલા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હશે, ચોક્કસ એવું હૃદયમાં એવું કહેવાય કે ક્યાંક દેવી શક્તિઓ, દેવતાઓ આજે અયોધ્યાની નગરી ઉપર પુષ્પવૃષ્ટા કરતા હશે. જ્યાં રામ ત્યાં એમના ભક્ત હનુમાન. એક એક ઘડી રડિયામણી હતી, પણ આમની જે પ્રતીક્ષા હતી અને પ્રતીક્ષા પછીનો જે સમય થયો, મેં કીધું કે કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે રામ. સૂર્યવંશી રાજા મનુ, મનુના 32માં પેઢી રાજા હરિશ્ચંદ્ર અને એમના 64માં પેઢી, એટલે કે મનુના 64માં પેઢી, 364માં પેઢી ભગવાન રામ. જ્યાં જ્યાં મિત્રો સત્ય છે, સત છે, સત્યની તાકાત છે, ત્યાં હંમેશા ઈશ્વર બિરાજતા હોય છે. સારા કર્મ કરો ને સાહેબ, તો સાતમી પેઢીએ સારા કર્મ કરીએ તો સાતમી પેઢીએ આજે પણ તમારા કુટુંબમાં એક વિરલો જન્મતો હશે. જોજો, વીર પુરુષ. તો સવાલ લઈ લઈએ.